પરમ પૂજ્ય ગોસ્વામી 108 ડૉક્ટર શ્રી વાગીશકુમારજી મહારાજશ્રીના મંગલ જન્મદિને માર્કંડેય પૂજન સહિતના વિશેષ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આજરોજ તૃતીય ગૃહાધીશ કાકરોલી નરેશ પૂજ્ય ગોસ્વામી 108 ડૉક્ટર શ્રી વાગીશકુમારજી મહારાજશ્રીના મંગલ જન્મદિને માર્કંડેય પૂજન તથા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. તૃતીય પીઠાધીશ્વર તિલકાયત પૂજ્ય ગોસ્વામી 108 ડૉક્ટર શ્રી વાગીશકુમારજી મહારાજશ્રીના ષષ્ઠીપૂર્તિ મહામહોત્સવ અંતર્ગત 29મી મેથી 4થી જૂન દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેમાં આજે બેઠક મંદિર ખાતે નંદ મહોત્સવ, ફૂલ મંડળી, માર્કંડેય પૂજન, તુલાદાન, કેસર સ્નાન, રાજદરબાર કાર્યક્રમો યોજાયા હતા. પરમ પૂજ્ય ગોસ્વામી 108 ડૉક્ટર શ્રી વાગીશકુમારજી મહારાજશ્રી 60 વર્ષ પૂર્ણ કરી 61મા વર્ષમાં પ્રવેશ થયો છે, ત્યારે જન્મદિને વૈદિક વિધાનથી બેઠક મંદિર ખાતે મનાવાયો હતો. તેઓએ જનકલ્યાણક માટે ખૂબ જ યોજનાઓ, એક્ટિવિટી કરી છે. દિવ્ય ફાઉન્ડેશન દ્વારા આ જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. દિવ્ય ફાઉન્ડેશન અનેક જાતની સોશિયલ પ્રવૃત્તિ જેમ કે cow protection, animal protection, hospitality management, medical services સહિતની પ્રવૃત્તિઓમાં કાર્યરત છે. ષષ્ઠીપૂર્તિ મહામહોત્સવ પ્રસંગે VADODARA શહેર બીજેપી પ્રમુખ જયપ્રકાશ સોની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
બહુ જ કાર્યરત અને સંપ્રદાયને સમર્પિત રહી છે. પ્રભુ કૃપાથી 60 વર્ષ સેવા કરવાનો સુઅવસર મને પણ પ્રાપ્ત થયો છે. હવે શેષ જે બચાવેલા સમય છે એને પણ ભગવદ કાર્યમાં, સંપ્રદાયની સેવામાં અને સમર્પણ ભાવ સાથે પ્રભુ સંપન્ન કરાવે એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના છે. આપ બધાનો સાથ અને સહકાર સમય સમય પર મળતો રહ્યો છે, એના જ કારણે આજે સંપ્રદાયનું આવું સુંદર કાર્ય કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આપ સૌને ખૂબ ખૂબ આજના દિવસે અભિનંદન.
आज प्रभु श्री द्वारिकाधीश के पटांगन में यहाँ पे षष्ठी पूर्ति एवं मार्कंडेय पूजा का महोत्सव है। षष्ठी पूर्ति मनुष्य के जीवन का बहुत ही महत्वपूर्ण पड़ाव है, क्योंकि शास्त्रों में 120 वर्ष की आयु मनुष्य की बताई गई है। तो इस पड़ाव के बाद मनुष्य जो ज्ञान प्राप्त करता है उस ज्ञान को दूसरों में बांटने की कोशिश करता है। मैं श्री प्रभु के चरणारविंद में यही अभ्यर्थना करता हूँ कि जिस प्रकार से पिताश्री ज्ञान और संस्कार का हमारे स्रोत रहे हैं, उसी प्रकार से वो आगे भी हमको और सभी युवाओं को प्रेरणा देते रहें कि धर्म का और समाज का हम काम कर सकें। शुभम भवतु।
જય દ્વારિકાધીશ. ખૂબ જ આનંદનો અવસર છે. બધા જ બહુ આતુરતાથી જે ઉત્સવની રાહ જોતા હતા એ મહોત્સવ આજે છે. પૂજ્ય પિતૃચરણનો ષષ્ઠીપૂર્તિ મહોત્સવ એટલે કે 60 વર્ષ પૂરા થઈને 61મું પ્રવેશ એ વૈદિક વિધાનથી બેઠક મંદિર ખાતે આજે મનાવવામાં આવી રહ્યું છે. પૂજ્ય પિતૃચરણના કાર્યકાળ દરમિયાન અમારા જેવા યંગસ્ટર્સ માટે અને સોસાયટી માટે જનકલ્યાણ માટે ખૂબ જ એમને યોજનાઓ કરી છે, ખૂબ એક્ટિવિટીઝ કરી છે. અમે એવી જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના કરીએ કે અમારા જેવા યંગસ્ટર્સને એ જ પ્રેરણા આપતા રહે, પ્રભુ એમને શતાયુ પ્રદાન કરે અને એવી જ રીતે પુષ્ટિ પ્રેમ અને આ વૈષ્ણવ સમુદાયનો જે સૌહાર્દ છે એ એવી જ રીતે આગળથી આગળ વિશ્વ સ્તર પર વધતું રહે. દિવ્ય ફાઉન્ડેશન દ્વારા આ જન્મદિવસ ઉજવવામાં આવે છે. દિવ્ય ફાઉન્ડેશન અનેક જાતની સોશિયલ પ્રવૃત્તિ, જેમ કે કાઉ પ્રોટેક્શન, એનિમલ પ્રોટેક્શન, જેમ કે હોસ્પિટાલિટી મેનેજમેન્ટ, મેડિકલ સર્વિસીસ, એ બધી જ વસ્તુમાં ઘણી બધી પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ છે. અને દિવ્ય ફાઉન્ડેશનને પૂજ્ય પિતૃચરણ આ ષષ્ઠીપૂર્તિ મહોત્સવ નિમિત્તે એવા આશીર્વાદ પ્રદાન કરે કે અમારા માધ્યમથી એ જનકલ્યાણ અને વૈષ્ણવ પ્રત્યેનો જે આ સૌહાર્દ છે એને વિશ્વ સ્તર પર પહોંચાડવામાં ખૂબ મદદગાર બને, એવી જ આ ષષ્ઠીપૂર્તિ પર પિતૃચરણ અને પ્રભુના ચરણોમાં અભ્યર્થના કરી સમસ્ત વૈષ્ણવોને બધી જ શુભકામના અને બધાઈ આપું છું.
આજે મહારાજ શ્રી વાગીશ કુમારજીનો મંગલ પ્રવેશ થઈ રહ્યો છે 61મા વર્ષમાં અને 61મા વર્ષની ષષ્ઠી પૂર્તિ નિમિત્તે એમને ભગવાન શ્રીજી બાબા ખૂબ આશીર્વાદ આપે અને એમની મંગલ વધાઈ આજે આપણે કરીએ છીએ અને એમના ચરણોમાં પણ આપણે વંદન કરીએ છીએ. આવા સંતના આશીર્વાદ આપણને હંમેશા મળતા રહે અને સમાજના સારા કામો કરવાની પ્રેરણા આ સંતના આશીર્વાદથી આપણને મળતી રહે એ જ પ્રકારની અભ્યર્થના છે. અને ઈશ્વરને પણ આજના દિવસે યાદ કરીને એમને વધુ સારું આગળ સ્વાસ્થ્ય આપે અને આ જ પ્રકારના આશીર્વાદ સમાજને પ્રેરણારૂપ આપતા રહે એવી વંદના સાથે હું અભિવંદન કરું છું. ધન્યવાદ.